બ્રેક બાદ પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાર જિલ્લામાં ચોરીનો આતંક મચાવનાર ગેંગના ત્રણ સભ્યો ઝડપાયા. પાટણ એલસીબીએ એક પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ કર્યો જપ્તે, છ ગુનાની કબૂલાત કરી. પાટણની લોકલ ક્રાઇમ બ્રાન્ચે મિલકત સંબંધિત ગુનાઓમાં મોટી સફળતા મેળવી છે. ટીમે બાતમીદારો અને ટેકનિકલ અને એનાલિસિસની મદદથી પાટણ, મહેસાણા, ખેડા અને અમદાવાદ શહેરમાં થયેલ ઘરફોડ અને મોટરસાયકલ ચોરીના ચીખલીગર ગેંગના ત્રણ સભ્યોને ઝડપી પાડ્યા છે. આ ગેંગ ઓઢવ પોલીસ સ્ટેશનના ગુનામાં પણ વોન્ટેડ હતી. ઝડપાયેલા આરોપીઓમાં ધ્યાનસિંહ ગીડાસિંહ પદમસિંહ પાંત્રીસ વર્ષ, જગપાલસિંહ ઉર્ફે જગ્ગુ અજયસિંહ ધરમસિંહ ચોવીસ વર્ષ અને ધરમસિંહ કાળુસિંહ ઠાકુરસિંહ પચીસ વર્ષનો સમાવેશ થાય છે. ધ્યાનસિંહ ખેડા જિલ્લાનો વતની છે અને હાલમાં અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં રહે છે, જ્યારે અન્ય બે આરોપી મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લાના વતની છે. આરોપીઓ પાસેથી કુલ રૂપિયા એક લાખ ચોવીસ હજાર આઠસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મુદ્દામાલમાં રૂપિયા સુડતાલીસ હજાર આઠસોના ચાંદીના દાગીના તેમજ રૂપિયા સિત્તેર હજારની કિંમતની બે મોટરસાયકલ, રૂપિયા સાત હજારના બે મોબાઈલ ફોન અને ચોરી માટેના હથિયારોનો સમાવેશ થાય છે. આરોપીઓએ પોલીસ તપાસમાં છ ગુનાઓની કબૂલાત કરી છે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો છ હેઠળ મુદ્દામાલ કબજે કરી કલમ ત્રણસો પાંચ ઓબ્લિક વન ઓબ્લિક ઈ હેઠળ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આગળની કાર્યવાહી માટે તેમને પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યા છે.